સાવરકુંડલાના ચીખલી મુકામે આહિર સમાજ દ્વારા વીર આહિર સપૂત દેવાયત બોદર પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું તથા આહિર સમાજ ભવનમાં સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાવરકુંડલા તાલુકાના ચીખલી મુકામે નવ નવેમ્બરના રવિવારના રોજ આહિર સમાજ દ્વારા વીર આહિર સપૂત દેવાયત બોદર પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું હતું તથા આહિર સમાજ ભવનમાં સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય દાતા સ્વ નારાયણ બાપા પરડવા પરિવાર હસ્તક પ્રદીપભાઈ પરડવા તથા સ્વ નાજાબાપા કાતરિયા પરિવાર હસ્તક કલ્પેશભાઈ કાતરિયા દ્વારા મુખ્યદાતા તરીકેનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું તથા આહિર સમાજ ભવનમાં સભાખંડના સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે સ્વ નાજાબાપા કાતરિયા પરિવારે મૂલ્યવાન યોગદાન આપ્યું હતું. આ સમારોહમાં બંને મુખ્ય દાતાઓ અને સહયોગી દાતાશ્રીઓના ઉષ્માભેર સન્માન કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં ઉપસ્થિત ચીખલી અમરધામ આશ્રમના સંત પૂજ્ય અમરદાસ બાપુ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા, આહિર સમાજના મોભી શ્રી મોહનભાઈ પરડવા, સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, મુળુભાઈ કંડોરિયા, સુરત આહિર સમાજના અગ્રણી શ્રી સુરેશભાઈ ગુજર, સમૂહલગ્ન સમિતિના મુખ્ય છોટુભાઈ કાતરિયા, અમરેલી આહિર સમાજના પ્રમુખ જીતુભાઈ ડેર, યુવા પ્રમુખ કમલેશભાઈ ગરાણિયા, વનરાજભાઈ કોઠીવાળ, પ્રભાતભાઈ કોઠીવાળ, સુજીતભાઈ ડેર, મેરામણભાઈ ભાટુ તથા આહિર સમાજના અનન્ય અગ્રણીશ્રીઓ મૂલ્યવાન હાજરી આપી હતી. ચીખલી આહિર સમાજ દ્વારા સૌને સન્માન અર્પણ કરીને બિરદાવ્યા હતા. વીર આહિર સપૂત દેવાયત બોદરની પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું તથા સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું અને સમૂહ ભોજન લીધું. રિપોર્ટર.